ઉમેદવારી પત્રક રદ થયા બાદ ગાયબ થયેલા કોંગ્રેસના SURAT લોકસભા બેઠકના ઉમેદવાર નિલેશ કુંભાણી વિરુદ્ધ હવે કોંગ્રેસના જ કાર્યકર્તાઓ, નેતાઓનો રોષ ફાટ્યો છે. વરાછા વિસ્તારમાં નિલેશ કુંભાણી વોન્ટેડના બેનર્સ લગાડી કોંગ્રેસીએ પોતાના ગુસ્સા વ્યક્ત કરી રહ્યા છે.
SURAT લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ઉમેદવારી પત્રક રદ થયા બાદ હવે દેશની લોકસભાની ચૂંટણી માટે SURAT એપી સેન્ટર બન્યું છે. કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ રદ થવું અને ભાજપના ઉમેદવાર બિનહરીફ જાહેર થવાને કારણે SURAT બેઠક દેશમાં ચર્ચાનો મોટો મુદ્દો બની ગઈ. બીજી બાજુ સુરતના પાટીદાર વિસ્તારમાં કોંગ્રેસના ઉમેદવાર સામે રોષનો માહોલ છે. કુંભાણીના ઘરે બેનર સાથે વિરોધ કરાયો તો આજે વરાછા વિસ્તારમાં કોંગ્રેસના ઉમેદવાર કુંભાણી વોન્ટેડના બેનરો જોવા મળ્યા. ચૂંટણી પ્રચાર માટે સરથાણા વિસ્તારમાંથી હોર્ડિંગ્સ યથાવત છે, જેના પર સુરતનો સારથી નિલેશ કુંભાણી પણ જોવા મળી રહ્યો છે. લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયા બાદ મેદાનમાં બાકી બચતા ઉમેદવારોએ પણ ઉમેદવારી પાછી ખેંચી લેતા ભાજપના મુકેશ દલાલ બિનહરીફ જાહેર થઈ ગયા. આ ઘટના બાદ કોંગ્રેસની આબરૂનું સતત ધોવાણ થઈ રહ્યું છે. આજે વરાછા વિસ્તારમાં આપના નેતા દિનેશ કાછડિયાએ "આને ઓળખો, આ છે લોકતંત્રનો હત્યારો-ગદ્દાર" આવા લખાણ સાથે બેનર લગાવી દીધા. બેનરમાં લખ્યું છે કે SURAT લોકસભા ઓગણીસ લાખ મતદારોના હકોનો સોદો કરનારને ઓળખી કાઢો, જ્યાં પણ દેખાય ત્યાં પ્રશ્ન કરી સબક શીખવાડો.